ખેડૂત મિત્રો, શેરડીના પાકની અંદર આપણે જે પણ હર્બિસાઇડ એટલે નિંદામણનાશક દવાનો છંટકાવ કરીએ છીએ એનાથી શેરડી પર કોઈ ફરક પડે છે? ખેડૂત મિત્રો, આપ અહીં જોઈ શકો છો કે આ જે પણ શેરડી છે, આ શેરડીની અંદર આપણે હર્બિસાઇડનો સ્પ્રે કર્યા પહેલાંની જે ગ્રોથ છે એ આપને બતાવવામાં આવે છે કે બધી જ પતારી સારી રીતે ખુલી ગઈ છે. અને અહીં આપને જે બતાવવામાં આવે છે, અહીં શેરડી પર હર્બિસાઇડ દવાનો સ્પ્રે થયો હતો, જેનાથી જે પણ શેરડી છે એની ઉપલી પતારી અને ત્યાં ગ્રોથ અટકાઈ ગઈ છે, જેને લીધે આ જે પણ શેરડી છે એ પેરિંગની અંદર વધશે નહીં, કારણ કે એનો ગ્રોથ અટકી ગયો છે. એના જે પણ પાન છે, જે પતારી છે, એ પતારી ટૂંકી થઈ ગઈ છે અને સારી રીતે નીકળશે નહીં. માટે આપણે જે પણ હર્બિસાઇડ દવાનો ઉપયોગ કરીએ છીએ, નિંદામણનાશક દવાનો ઉપયોગ કરીએ છીએ, એ વધારે પડતું શેરડી પર ન જવું જોઈએ. જો જશે તો ત્યાં એના પાન ટૂંકા થઈ જશે અને શેરડીનો ગ્રોથ ઓછો થઈ જશે. અને તે ઉપરાંત આ જે પણ શેરડી છે, આ શેરડીની અંદર પિંડલ બનશે નહીં, માટે આપણને સારું ઉત્પાદન મળશે નહીં. અને આ જે પણ પિંડલ નાની થઈ હોય અને પતારી નાની થઈ હોય છે, એને ફરી રિકવર કરવા માટે આપણે એમોનિયમ સલ્ફેટનો ઉપયોગ કરી શકીએ છીએ. આ કરવાથી ફરી શેરડીનો ગ્રોથ ચાલુ થઈ જશે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.